મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ગુજરાત વિશેની માહિતી જે તમને સરકારી પરીક્ષાઓમાં મદદરૂપ થશે. અને જો તમે ચેનલ પર નવા તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો અને આ માહિતી તમારે પૂરી જોજો, જેથી તમને પરીક્ષાઓમાં મદદરૂપ થાય. જેથી વિડીયોને સ્કીપ કરતા નહીં અને પૂરો જોજો. તો ચાલો શરૂ કરીએ. વિડીયોમાં આપણે જોઈશું ગુજરાતની નદીઓ વિશે, જેમાં કચ્છમાં 97 નદીઓ આવેલી છે, તળ ગુજરાતમાં 17 નદીઓ આવેલી છે, સૌરાષ્ટ્રમાં 71 નદીઓ આવેલી છે અને ટોટલ મળીને ટોટલ નદી કઈ થાય એ છે 185 નદીઓ. નર્મદા નદી, જે ગુજરાતની સૌથી મોટી નદી છે, તેનું ઉદ્ગમ થાય મૈકલ પર્વતમાળા અમરકંટક મધ્યપ્રદેશમાંથી નીકળી ખંભાતના અખાતને મળે છે. તેની કુલ લંબાઈ જોઈએ તો 1312 કિલોમીટર છે અને તે ગુજરાતમાં 160 કિલોમીટર વહે છે. ગુજરાતમાં પ્રવેશ સ્થળ એનું હાફેટેશ્વર છોટાઉદેપુર છે અને યોજના એના પર જે કંઈ બનેલી છે સિંચાઈ યોજના એ છે સરદાર સરોવર યોજના, નવાગામ નર્મદા. બીજી નદીની વાત કરીએ તો તાપી. ઉદ્ગમ એનું મહાદેવની બેતુબની ટેકરીઓ મધ્યપ્રદેશમાંથી નીકળી અરબ સાગરને મળે છે. ગુજરાતમાં કુલ લંબાઈ તેની છે 144 કિલોમીટર. ગુજરાતમાં પ્રવેશ સ્થળ હરણફાળ તાપીથી. યોજના એના ઉપર છે ઉકાઈ કાકરાપાર. પૂર્ણા નદી ઉદ્ગમ પીપલનેરના ડુંગરમાંથી નીકળી અરબ સાગરને મળે છે. અંબિકા નદી ઉદ્ગમ વાસંદાની ટેકરીઓમાંથી નીકળી અરબ સાગરને મળે છે. ગીરાધોધ અંબિકા નદી પર જ આવેલો છે. અને ઔરંગા નદી ધરમપુરના ડુંગરમાંથી નીકળી અરબ સાગરને મળે છે. કોલક દમણને પારડીથી અલગ પાડે છે. કોલકમાંથી મોતી આપતી કાલુ માછલી મળી આવે છે. દમણગંગા ગુજરાતની દક્ષિણે આવેલી છે. ચોમાસામાં ઘોડાપુર આવે છે જે કંઈ નદી દમણગંગામાં. સાબરમતી ગુજરાતની સૌથી લાંબી નદી જે કંઈ છે તો એ સાબરમતી નદી છે. ઉદ્ગમ જોઈએ તો રાજસ્થાન ઉદયપુર પાસેના ઢેબર સરોવરથી નીકળી વૌઠા આગળ ખંભાતના અખાતને મળે છે. કુલ લંબાઈ તેની 321 કિલોમીટર છે. મહી નદી મધ્યપ્રદેશના અંજેરા પાસેથી નીકળી રાજસ્થાનમાં બાંસવાડા જિલ્લામાં થઈ ખંભાતના અખાતને મળે છે. વહેરા ખાડી પાસે નદીપટ 1 કિલોમીટર પહોળો છે, આથી તે મહીસાગર તરીકે ઓળખાય છે. તેના પર જે કંઈ યોજના હોય તો તે કડાણા, વણાકબોરી, મહીસાગર છે. દસમી નદીની વાત કરીએ તો બનાસ. ઉદ્ગમ સ્થાન જોઈએ તો રાજસ્થાનના શિહોરી જિલ્લાના શિરણવાના પહાડમાંથી નીકળી કચ્છના રણમાં સમાઈ જાય છે. સરસ્વતી નદી ઉદ્ગમ દાંતા તાલુકાના ચોરીના ડુંગરમાંથી નીકળી કચ્છના રણમાં સમાઈ જાય છે. અને રૂપેણ જે કંઈ છે કુંવારિકા.
ગુજરાતની કુંવારિકા નદીઓ બનાસ, સરસ્વતી, રૂપેણ. કુંવારિકા એટલા માટે કહેવાય છે કે તેમને સમુદ્રને મળતી નથી અને તે આડકતરી રીતે સમાઈ જાય, જેમ કે રણમાં એમાં. સૌરાષ્ટ્રની કુંવારિકા નદીઓ જે મચ્છુ, બ્રાહ્મણી, ફાલ્ગુન. મધ્યપ્રદેશમાંથી નીકળતી નદીઓ નર્મદા, તાપી, મહી. બારમાસી નદીઓ જે બારેમાસ પાણી વહેતું રહે, નર્મદા, તાપી, મહી. રાજસ્થાનમાંથી નીકળતી નદીઓ સાબરમતી, બનાસ, મેશ્વો, હાથમતી અને વાત્રક. સૌરાષ્ટ્રની નદીઓ ભાદર સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી છે ભાદર. ઉદ્ગમ સ્થાન જસદણની ઉત્તરે આવેલ આણંદપુરના ઉચ્ચ પ્રદેશમાંથી નીકળી અરબ સાગરને મળે છે. યોજના જે કહે છે લીલાખા, જેતપુર, ભાદર, નવાગામ. શેત્રુંજી નદી ઉદ્ગમ ગીરની ગુંડી ટેકરીઓમાંથી નીકળી ખંભાતના અખાતને મળે છે. યોજના રાજસ્થળી, પાલીતાણા. વઢવાણ ભુગાવો ઉદ્ગમ સ્થાન ચોટીલા પાસેના નવા ગામના ડુંગરમાંથી નીકળી નળ સરોવરને મળે છે. યોજના જે કંઈ હોય તો નાયકા બંધ અને ધોળી ધજા બંધ આવેલા છે. લીંબડી ભોગાવો ઉદ્ગમ ચોટીલા તાલુકાના ભીમોરાના ડુંગરમાંથી નીકળે છે. યોજના તો સાયલા તાલુકાના થોરિયાળી ગામે છે. મચ્છુ ઉદ્ગમ સ્થાન ચોટીલા તાલુકાના આણંદપુરના ભાડલા ગામ પાસેથી નીકળી કચ્છના નાના રણમાં સમાઈ જાય છે. ઘેતો ઉદ્ગમ સ્થાન તેનું જોઈએ તો ફુલઝર નજીકના ઉચ્ચ પ્રદેશમાંથી નીકળી ખંભાતના અખાતને મળે છે. કાળુભાર નદીની વાત કરીએ તો ઉદ્ગમ સ્થાન સમઢિયાળા નજીક રાયપુરના ડુંગરમાંથી નીકળી ખંભાતના અખાતને મળે છે. હવે આ જે કંઈ છે બહુહેતુક સિંચાઈ યોજનાઓ, યોજનાનું નામ છે, નદી છે અને કયા જિલ્લો અથવા તાલુકામાં આવેલી છે. નર્મદા યોજના નર્મદા નદી પર છે અને નવાગામ અને નર્મદામાં. યુકા યોજના તાપી નદી ઉપર છે અને તે છે તાપી જિલ્લામાં. કાકરાપાર યોજના તાપી નદીમાં છે અને જે સુરત. કરજણ કરજણ નદી પર છે અને ભરૂચમાં. ધરોઈ સાબરમતી નદી ઉપર આવેલું છે અને મહેસાણા. કડાણા અને વણાકબોરી બે સિંચાઈ યોજના છે જે મહી નદી ઉપર છે અને મહીસાગરમાં. પાનમ જે કંઈ યોજના છે પાનમ નદી પર મહીસાગરમાં. મહુવન પરિયોજના જે દમણગંગામાં છે અને વલસાડમાં. મધુવંતી મેદરડા જે છે જૂનાગઢમાં. દાંતીવાડા જે છે બનાસ નદી ઉપર દાંતીવાડા અને બનાસકાંઠામાં. મુક્તેશ્વર યોજના સરસ્વતી નદી ઉપર આવેલી છે બનાસકાંઠામાં. દેવ કરાડ કબૂતરી જે કંઈ છે પંચમહાલમાં. હાથમતી હાથમતી નદી ઉપર આવેલી છે જે સાબરકાંઠામાં.
ગુહાઈ યોજના આવેલી છે ગુહાઈ નદી પર સાબરકાંઠામાં. સુખી યોજના આવેલી છે સુખી નદી પર છોટાઉદેપુરમાં. વાત્રક નદી પર આવેલી છે વાત્રક સિંચાઈ યોજના જે છે અરવલ્લીમાં. હિરણ એક યોજના આવી છે હિરણ નદી પર વિસાવદર જૂનાગઢમાં. અને હિરણ 2 યોજના જે કંઈ હિરણ નદી ઉપર જ છે જે તલાલા ગીર સોમનાથમાં. વેલિંગ્ટન ડેમ જે કંઈ આવેલો છે દાતાર જૂનાગઢમાં. સુખભાદર સિંચાઈ યોજના જે સુખભાદર નદી પર આવેલી છે સુરેન્દ્રનગરમાં. જીતગઢ સિંચાઈ યોજના જે કંઈ નર્મદા આવેલું છે અને રાક્ષ વિયર પરિયોજના જે મહીમાં આવેલું છે. ખોડિયાર ડેમ શેત્રુજી અમરેલીમાં. શ્રીનાથગઢ જે કંઈ છે રાજકોટમાં. અને રણજીત સાગર બંધ જે નાગપતિ નદીમાં આવેલો છે જામનગરમાં. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી આપજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને પણ આ મદદરૂપ થાય.